Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર બે કાનથી કાન, જે વિદ્યાર્થી મિત્રો આપણા ભાગ નંબર એકના પાના નંબર એકસો સત્તરથી એકસો એકવીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો બે છે કાનથી કાન, જેમાં પ્રશ્ન એક છે, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પ્રાણીઓના, પશુ પક્ષી કે જીવજંતુઓના નામ લખવાના છે. તો મિત્રો આપણે અહીંયા નામ લખેલા છે, જેમ કે ભેંસ, બકરી, અળસિયું, તીતી ઘોડો, મોર, ચકલી, કાગડો, બળદ, ગરોળી, પોપટ, વંદો, કબૂતર, ઉંદર, કૂતરો, હાથી, કોયલ વગેરે મિત્રો આપણે આજુબાજુ જોવા મળતા હોય છે. બીજો પ્રશ્ન બે છે, તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો તેમાં મિત્રો સિંહ, શિયાળ, મગર, સસલું, વાઘ, રીંછ, હિપોપોટેમસ, જરખ, અજગર, ગેંડો, હાથી, ઝીબ્રા, ચિત્તો, દીપડો, કાંગારૂ, જીરાફ વગેરે મિત્રો જોવા નથી મળતા, તો એ આપણે નામ લખી શકીએ છીએ. નોંધ મિત્રો, અહીં પશુ પંખી તેમજ જીવજંતુ માટે પ્રાણી શબ્દનો ઉપયોગ કરવો છે, એટલે એવું જરૂરી નથી કે પ્રાણી એટલે કે પશુ, બરાબર? એમાં પ્રાણીમાં પંખી પણ આવી જાય, જીવજંતુ પણ આવી જશે, બરાબર? ખાસ મિત્રો કાળજી રાખવી. પ્રશ્ન ત્રણ, તમે જે પ્રાણીઓના નામ આગળ લખ્યા છે તેની નીચે મુજબ વર્ગીકરણ કરો. તો અહીંયા મિત્રો આપણે કાનથી દેખાતા હોય તેવા પ્રાણીઓ જોઈએ તો કે ભાઈ કાન દેખાતા હોય તેમાં બકરી, હાથી, ચકલી, કબૂતર, ઉંદર, બિલાડી, ભેંસ અને બતકનો સમાવેશ થાય. કાન ન દેખાતા હોય તેવા તો ચકલી, કબૂતર, મોર, ગરોળી, ઉંદર, પોપટ, કાગડો, કોયલ. ચામડી ઉપર વાળ હોય તેવા તો બકરી, ઉંદર, બિલાડી, ભેંસ, હાથી, ગાય, સિંહ, વાઘ. ચામડી ઉપર દૂધ, ચામડી ઉપર પીંછા હોય તેવા તો ચકલી, કબૂતર, બતક, કોયલ, કાબર, કાગડો. દૂધ આપતા હોય તેવા ગાય, ભેંસ, બકરી, ઊંટ. માથે શિંગડા હોય તેવા ગાય, ભેંસ, બકરી, બળદ. તો આવા આપણે પ્રાણીઓનું વર્ગીકરણ મિત્રો કરી શકીએ. પ્રશ્ન મિત્રો ચાર છે, તમારી આસપાસ જે પ્રાણીઓ રહે છે તેમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે તે પ્રાણીઓના નામ નીચેના કોષ્ટકમાં લખો. તો મિત્રો બચ્ચાને જન્મ આપે છે તેવા તો તેમાં મિત્રો બિલાડી નો સમાવેશ થાય છે, પછી ભેંસ, ભૂંડ, ઊંટ, બકરી, હાથી, ઉંદર અને ગાયનો સમાવેશ થાય. જ્યારે ઈંડા મૂકે તેવા તો ગરોળી, મરઘી, કાગડો, મોર, દેડકો, કબૂતર, ચકલી, બતક વગેરે પ્રાણીઓનો સમાવેશ કરવામાં આવે છે.
પ્રશ્ન મિત્રો પાંચ, પ્રાણીઓના નામની સાથે તેમના ખોરાકની જોડી બનાવો અને તેનું એક વાક્ય બનાવો. તો અહીંયા મિત્રો દાખલા તરીકે ઉંદર વાઘ છે તો માંસ ખાય, તો વાક્ય બનશે વાઘ માંસ ખાય છે અથવા વાઘનો ખોરાક માંસ છે, બરાબર, એવી રીતે. તો અહીંયા આપણે પ્રાણી છે એનો જવાબ અને ખોરાક. દીપડો તો માંસ ખાય, ખોરાક અનાજ, ગાય ઘાસ ખાય, ફૂલોનો રસ, કબર કાબર છે તો અનાજ, માછલી, બગલો તો માછલી, ઘાસ, મધમાખી તો ફૂલોનો રસ અને માંસ. તો હવે વાક્ય બને કે સિંહ માંસ ખાય છે, ભેંસ ખાય ઘાસ ખાય છે, મનુષ્ય અનાજનો ઉપયોગ કરે છે, દરિયામાં ઘણી બધી માછલીઓ હોય છે, મધમાખી ફૂલોનો રસનો ઉપયોગ કરી મધપૂડો બનાવે છે. આવા વાક્ય લખી શકાય. એના પછી મિત્રો પ્રશ્ન છ છે, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતી મિત્રો વર્તુળ કરવાનું છે. ઉદાહરણ આપેલું છે દૂધ આપનાર પ્રાણીઓ, તો તેમાં ભેંસ, બકરી અને ગાયનો સમાવેશ થાય. તો એવી રીતે શિંગડાવાળા પ્રાણીઓ, તો મિત્રો ભેંસ, પછી બળદ, બરાબર, અને સાબરનો સમાવેશ થાય છે. પછી મિત્રો ઝાડ પર ચડતા પ્રાણીઓ, તો ઝાડ પર કોણ ચડે? તો વાંદરો ચડે, દીપડો પણ ચડે, અજગર પણ ચડે અને ખિસકોલી પણ ચડે. માંસાહારી પ્રાણીઓ, તો મિત્રો માંસાહારીમાં દીપડો આવે, મગર આવે, શિયાળ આવે, બરાબર, આ માંસાહારી પ્રાણીઓ છે. શાકાહારી પ્રાણીઓ, તો મિત્રો ભેંસ, ગાય અને હાથી. અને ભાર ખેંચતા પ્રાણીઓ, તો બળદ આવશે, ઊંટ આવશે, ગધેડું અને ઘોડો. તો આ ભાર ખેંચતા પ્રાણી કહેવાય. તો આવી રીતે આપણે ગોળ રાઉન્ડ કરવાના છે. હવે પ્રશ્ન સાત, નીચે આપેલ કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધી તેને ફરતે વર્તુળ કરો અને તેના તેમના નામ લખો. તો અહીંયા આપણે મિત્રો વર્તુળ કરીએ તો કાગડો છે, પછી શિયાળ છે, બકરી છે, કાબર છે, સિંહ, બરાબર, હરણ, ચકલી, ગાય, કોયલ, પોપટ, કબૂતર, અજગર, બુલબુલ. તો આવા આપણે પ્રાણીઓના વર્તુળ કર્યા. હવે આપણે અહીંયા લખીએ તો નામ લખીશું કાગડો, શિયાળ, બકરી, કાબર, સિંહ, ગાય, કોયલ, પોપટ, કબૂતર, બુલબુલ, અજગર અને ચકલી. પ્રશ્ન આઠ, વિચારો અને લખો. પેલું છે, તેની ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે. તો જવાબ આવશે ચકલી. બીજું, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે. તો જવાબ આવશે બળદ. ત્રીજું, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. તો આવશે જવાબ વાંદરો. ચોથું, તે રાત્રે જ દેખાય છે, તેની આંખો માણસ જેવી દેખાય છે. તો જવાબ આવશે ઘુવડ. પાંચ, તે જમીન પર જમીન અને પાણી બંનેમાં રહે છે, તેનું કદ સૂતેલા માણસ જેવડું છે. જવાબ આવશે મગર.
હવે આપણે જોઈશું પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે તમારા ઘરે દૂધ ક્યાંથી આવે છે? તો બી મારા ઘરે દૂધ ડેરીમાંથી અને તબેલામાંથી આવે છે. તમારા ઘરે જો ગાય ભેંસ હોય તો તમે તે પણ લખી શકો છો. બીજું, સામાન્ય રીતે કયા કયા પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા જ હોઈએ છીએ? તો સામાન્ય રીતે મિત્રો આપણે ગાય અને ભેંસનું દૂધ વાપરતા હોઈએ છીએ. ત્રણ, તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો અને કઈ રીતે? તો મિત્રો આપણે મોરના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોરપીંછ લઈ અને અમે જુદી જુદી રીતે ડિઝાઇન બનાવીશું અને ઘરમાં લગાવીશું. પછી ચોથું છે કે જૂન સમય જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં કઈ રીતે થયો હતો? તો એનો જવાબ આવે કે ભાઈ જૂના સમયમાં ગાય કે ભેંસનો છાણનો ઉપયોગ ઘરની દિવાલો પર ગાર કરવા અને આંગણું કરવા માટે થતો હતો. પાંચ, જો તમને પક્ષી જેવી પાંખો મળે તો તમે શું કરશો? એનો જવાબ છે કે જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, એક ઝાડ પરથી બીજા ઝાડ પર બેસવું, આકાશમાં ઉડીને આખી દુનિયા જોઉં. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે તમારું જે સ્વાધ્યાયન પોથી છે, બરાબર, એનો પાઠ નંબર બે કાનથી કાન એનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો તમે જે સ્વાધ્યાયન પોથી લખો છો ત્યારે એની તારીખ લખવાની છે. અહીંયા તમારા જે શિક્ષક પર્યાવરણ વિશે ભણાવે છે એની એમની સહી સહી કરાવવાની છે. અને અહીંયા તમે જે લખ્યું છે, બરાબર, લખી લખાઈ ગયા પછી અહીંયા તારીખ, શિક્ષકની સહી કર્યા પછી પછી વાલીની સહી કરાવવાની છે. એટલે વાલી પણ જોશે કે તમે કેવું લખ્યું છે, બરાબર. એટલે ખાસ આ પણ કાળજી મિત્રો રાખવી પડે આપણે. વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ ચારની અંદર અભ્યાસ કરો છો તો તમારે જો બીજા સ્વાધ્યાયન પોથીના પાઠ ભાગ એક અને બેનું સોલ્યુશન જોવાનું બાકી છે તો તરત ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ગઈ છે, એનું પણ સોલ્યુશન જોવાનું હોય બાકી તો તે પણ ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને એકમ કસોટી હોય કે પ્રશ્નપત્ર સોલ્યુશન હોય એ તમામ પ્રકારનું મટીરિયલ આપણી ચેનલના માધ્યમથી મળી જશે તમને. તો અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.